એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા સુરતમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ ચાલી રહેલી ઝુંબેશમાં વધુ એક સફળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતની ઈચ્છાપોર જીઆઈડીસીમાં ફરજ બજાવતા અને માસિક રૂપિયા દોઢ લાખનો ઊંચો પગાર ધરાવતા નાયબ કાર્યપાલક એન્જિનિયર પરિમલ ખંડુભાઈ પટેલને રૂપિયા પચાસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનામાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે એસીબી દ્વારા આરોપીની ઓફિસમાં તપાસ દરમિયાન તેમના ટેબલના ડ્રોવરમાંથી લાંચની રકમ ઉપરાંત અન્ય રૂપિયા સિત્તેર હજાર રોકડા મળી આવ્યા હતા. એસીબીની ટીમે જ્યારે પરિમલ પટેલને રૂપિયા પચાસ હજારની લાંચ લેતા ઝડપ્યા બાદ તેમની ઓફિસનું સર્ચ ઓપરેશન હાથ ધર્યું, ત્યારે આ આશ્ચર્યજનક વિગતો સામે આવી હતી. આરોપીના ટેબલના ડ્રોવરમાંથી રૂપિયા સિત્તેર હજાર રોકડા મળી આવતા એસીબીની ટીમ પણ ચોંકી ગઈ. આ રકમ કયા હેતુથી રાખવામાં આવી હતી અને તેનો સ્ત્રોત શું છે તે અંગે હાલ તપાસ ચાલી રહી છે. શું આ રકમ પણ કોઈ અન્ય ભ્રષ્ટાચારનો ભાગ છે કે કેમ, તે દિશામાં એસીબીએ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આરોપી પરિમલ પટેલ, જેઓ વર્ગ ટુના અધિકારી છે, તેમણે એક ફરિયાદી પાસેથી તેમના બે ઔદ્યોગિક પ્લોટ ઉપરના જૂના શેડ્સના ડિમોલિશનની પરવાનગી આપવા માટે રૂપિયા પચાસ હજારની લાંચ માંગી હતી. ફરિયાદી લાંચ આપવા ઈચ્છતા ન હોવાથી તેમણે તાત્કાલિક એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ધડુક અને તેમની ટીમે છટકું ગોઠવ્યું અને અગિયારમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પરિમલ પટેલને તેમની ઓફિસમાં જ લાંચ સ્વીકારતા રંગે હાથે પકડ્યા હતા. આરોપીની ઓફિસમાંથી સિત્તેર હજાર રોકડા મળી આવ્યા બાદ એસીબીની ટીમે તેમની સંપત્તિની વિગતો મેળવીને સુરતના અડાજણ અને જિલ્લાના વાલોડ સ્થિત તેમના બે મકાનોમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ સર્ચ ઓપરેશનનો મુખ્ય હેતુ તેમની અપ્રમાણસર સંપત્તિ અને આવકના સ્ત્રોતો શોધવાનો છે. હાલમાં એસીબીની ટીમે પરિમલ પટેલના બેંક લોકર ઉપર પણ તપાસ કેન્દ્રિત કરી છે, જેથી ભ્રષ્ટાચારના ઊંડા મૂળ સુધી પહોંચી શકાય. આ સમગ્ર કેસનો સુપરવિઝન મદદનીશ નિયામક આર આર ચૌધરી કરી રહ્યા છે અને આગામી દિવસોમાં આ કેસમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે.
ગત રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એ એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી પચાસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં પચાસ હજાર રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.